એકસો છાસઠ પોઈન્ટ ચોવીસ કેરેટ નેચરલ પોલિશ્ડ હીરા કુલ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ એસી હજાર પાંચસો છેતાળીસ રૂપિયાનો ખરીદ્યો હતો પરંતુ ચુકવણીની પાકથી મુદત પૂર્ણ થતા અને ફરિયાદી પેમેન્ટ માંગતા આરોપીઓ વારંવાર ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને અંતે તેમણે પોતાની ઓફિસ બંધ કરી દીધી અને નાસી ગયા જેના કારણે હીરા વેપારીને ભારે નુકસાન થતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી મૈધરપુરા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને અંગત બાતમીની મદદથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે જ્યારે ત્રીજા આરોપીને પોલીસ શોધી રહી છે